टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આ જે ગ્રહણ થઈ રહ્યું છે, આપ કહી રહ્યા બ્લડ મૂનનું આ ગ્રહણ એ પૃથ્વી પર કેવી કેવી અસરો કરી શકે છે, કયા કયા લોકોને અસર થશે? આપણે આગળ પણ વાત કરીશું રાશિની, પરંતુ હાલ કરીને કોઈ એવી મેજર ઇફેક્ટ કરી શકે પૃથ્વી પર? કારણ કે બીજા ગ્રહણ કરતા અગાઉના ગ્રહણ થયા તેના કરતા આ ગ્રહણ કેટલું જુદું બનશે?
હા, આ જે ખગ્રાસ ચંદ્રગ્રહણ છે ને, ચંદ્ર મનનો કારક છે, બીજું એ જળનો કારક છે. ચંદ્રને સમષ્ટિ મન કહેવામાં આવે છે અને સૂર્ય છે એ સમષ્ટિ આત્મા છે. તો આ મનનું ગ્રહણ થાય એટલે લોકમાનસમાં ઉન્માદ છવાય, પાગલપનમાં વધારો થાય, અનિદ્રાના રોગમાં વધારો થાય. એમણે બહુ શાંતિ રાખવી પડે. આવા દર્દીઓ ડિપ્રેશનમાં લોકો વધારે આવી જાય એવું બની શકે આ ગ્રહણ આસપાસના દિવસોમાં.
હમ
અને બીજું, લોકમાનસ ઉપર તો અસર થાય, એ સિવાય આ ઉન્માદ થાય લોકમાનસમાં તો એને કારણે હિંસક આંદોલનો જોવા મળે, ક્યાંક હિંસક તોફાનો થાય પૃથ્વી પૃથ્વી ઉપર.
બિલકુલ.
કેમ કે આ તમે જુઓ ને કેટલા ભાગમાં દેખાવાનું છે, તો પૃથ્વી ઉપર આવા હિંસક આંદોલનો, તોફાનો, ગોળીબારની ઘટના, જેમ અમેરિકામાં વારંવાર થાય છે કે મોલમાં ગયા, ડાન્સ ક્લબમાં ગયા, જઈને કોઈ ગોળીબાર કરે અચાનક, વિદ્યાર્થીઓ છે સ્કૂલમાં ગોળીબાર કરે, આવી ઘટનાઓ પણ અચાનક બનતી જોવા મળે.
હમ હમ હમ
પછી ચંદ્ર જળના કારક છે તો જળ દુર્ઘટનાઓ, બોટ અથડાવી, જહાજ અથડાવવું, નાવ ડૂબી જવી.
હમ
હમણાં નદી નાળાથી દૂર રહેવું જોઈએ આ જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ.
બિલકુલ.
અને બીજું કે કેટલીક વખત છે ને ગ્રહણ પછી યુદ્ધો પણ થતા હોય છે, યુદ્ધોમાં વધારો થતો હોય.
હા.
તમે જોયું આ ગ્રહણ યુરોપમાં દેખાવાનું છે, રશિયામાંય દેખાવાનું છે, મોસ્કોમાં, અને એના સંબંધો તો અત્યારે તંગ બનતા જાય છે.
હમ
તો કદાચ એવું પણ બને કે આ ગ્રહણ પછી અ યુરોપ અને રશિયા વચ્ચે તણાવ વધે, કોઈ યુદ્ધ થાય.
બિલકુલ. હમ
મધ્ય પૂર્વમાં ગાઝા ઉપર વારંવાર હુમલા થાય છે, તો આ મધ્ય પૂર્વને પણ આ રીતે અસર કરે.
હમ
આપણે ને પાકિસ્તાનને પણ બહુ સારા સંબંધ નથી, અને આપણા લશ્કરી વડા વારંવાર કહે છે કે ભાઈ ધ્યાન રાખજો, ગમે ત્યારે યુદ્ધ આવી શકે છે.
હમ
તો આપણી સરહદે પણ ડુંબાણા થઈ શકે, એ લોકો ઉન્માદમાં આવીને ગોળીબાર કરી શકે.
હમ
તો આવી ઘટનાઓ થાય ને કુદરતી આપદાઓ, જેમ કે હાલની જ વાત કરીએ તો gujarat ઉપર જે સિસ્ટમ આવી રહી છે, તો એને લીધે દક્ષિણ gujarat, ઉત્તર gujaratમાં ખૂબ વરસાદ થવાનો છે.
હમ
કચ્છમાં પણ અતિ ભારે વરસાદ થવાનો છે. આ આઈએમડી છે ઓરેન્જ એલર્ટ આપે છે, ક્યાંક રેડ એલર્ટ આપે છે. સાત દિવસ ખૂબ ભારે વરસાદ થાય, અતિ ભારે વરસાદ થાય જોવા મળે ગુજરાતમાં, આવી જે વાત આવી રહી છે.
હમ
તો આ જળનો કારક ચંદ્રનું ગ્રહણ છે તો મને એમ લાગે છે કે પૂર પ્રકોપ પણ જોવા મળી શકે. ગ્રહણ પછી છાંટા થાય જ એવી કહેવત છે, ગ્રહણ પછી વરસાદ આવે.
જી.
તો મને એમ છે કે સાત આઠ તારીખે સૌરાષ્ટ્રમાં ખૂબ વરસાદ થઈ શકે છે અને મધ્ય ગુજરાતમાં મધ્યમ વરસાદ થઈ શકે છે.
હમ.
ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ થઈ શકે છે, રાજસ્થાનને અડીને ઉત્તર ગુજરાત છે ત્યાં, અને મધ્યપ્રદેશને અડીને જે આપણું ગુજરાત છે, પૂર્વ ગુજરાત, ત્યાં બધે ખૂબ વરસાદ થવાની શક્યતા છે. દક્ષિણમાં વરસાદ થવાની શક્યતા છે. તો વરસાદથી આપણે ખાસ સંભાળવું પડશે. અને ગ્રહણ આસપાસ ભૂકંપો આવતા હોય છે, એમાં આસપાસ એટલે પેલા પણ ઘણી વાર આવે. હમણાં જ અફઘાનિસ્તાનમાં આવ્યો હતો અને હજારથી પણ વધારે લોકો મૃત્યુ પામ્યા.
હા,
તો આ કઈ નવાઈ નથી.
મૃત્યુભાઈ.
ગ્રહણ આસપાસ કેટલી વખત ભૂકંપો આવે છે. ગ્રહણ પહેલા શરૂ થઈ જાય, પછીના સમયમાં પણ આવે. એમાં વીસ દિવસ ખાસ સંભાળવા પડે ખગ્રાસ ગ્રહણ પછી. હું એમ માનું છું કે આ ગ્રહણ ઇન્ડોનેશિયા, જાકાર્તામાં દેખાવાનું છે, થાઈલેન્ડમાં દેખાવાનું છે, યુરોપમાં દેખાવાનું છે.
હમ.
તો ક્યાંક નવા જ્વાળામુખી ફાટે. હમણાં કુદરત બહુ ક્રોધી છે.
બરાબર.
કુદરતના જે પાંચ તત્વો છે, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, બધા ક્રોધમાં છે.
હમ.
જ્વાળામુખી એટલા ફાટે છે, ભૂકંપો એવા આવે છે. તો ગ્રહણ પછીના સમયમાં એની ઘણી બધી અસર અમુક દિવસો સુધી રહેતી હોય છે. તો આ બે ગ્રહણની વચ્ચે એકવીસ તારીખે સૂર્યગ્રહણ છે, તો બે ગ્રહણની વચ્ચે મોટો ભૂકંપ પણ ભૂકંપગ્રસ્ત ઝોનમાં જોવા મળી શકે.
હમ.
જે ભૂકંપગ્રસ્ત ઝોન હોય ને, જેમ કે રિંગ ફાયર હોય, રિંગ ફાયર હોય કે પછી એવા આ ઇન્ડોનેશિયા, તુર્કિસ્તાન પણ ઘણી બધી પ્લેટોની ઉપર આવેલું છે, જાપાન પણ આવેલું છે.
હમ હમ. હા.
તો ત્યાં આવા ભૂકંપગ્રસ્ત વિસ્તારોમાં, હિમાલય ઝોનમાં આ ભૂકંપો આવી શકે અને આવે તો કોઈ નવાઈ નથી.